Vadodara મહાનગરપાલિકાના હદ વિસ્તારમાં વેમાલી ગામનો પાંચ વર્ષ પહેલા જ સમાવિષ્ટ કરવામાં આવ્યો છે. વારંવાર વેમાલી ગામમાં જે વિકાસના કામો કરવામાં આવે છે તેનો વિરોધ કરવામાં આવ્યો છે, ત્યારે આજ રોજ વોર્ડ નંબર ત્રણ ના નગરસેવકો વેમાલી ગામ ખાતે વિકાસના કામોનું નિરીક્ષણ કરવા પહોંચ્યા હતા અને આ નિરીક્ષણ તેઓ કેમ કરવા પહોંચ્યા તે અંગે સફાઈ આપતા પણ જોવા મળ્યા હતા.
Vadodara શહેર વેમાલી ગામ વિસ્તારના વિકાસના કામોને લઈને વારંવાર વિરોધ થતા હોય છે. એવામાં આજે મહાનગરપાલિકાના વોર્ડ નંબર ત્રણ ના નગરસેવકો અને સંગઠનના હોદ્દેદારો વિસ્તારના મુલાકાતે આવ્યા હતા, જ્યાં વિસ્તારમાં ફરી વિવિધ વિકાસલક્ષી કામોને નિહાળ્યા હતા. પાંચ વર્ષ પૂર્વે આ વિસ્તારમાં પાલિકામાં સમાવિષ્ટ હોવા છતાં પ્રાથમિક સુવિધાઓના ઘણો જ અભાવ છે, જેના કારણે વિરોધ થતા હોય છે. પાણી, ગટર, સ્ટ્રીટ લાઇટ, સ્મશાનના કામો ધીમી ગતિએ ચાલતા હોય છે. આવા અનેક આક્ષેપો થતા, જેને લઈને વોર્ડ નંબર ત્રણના નગરસેવક રૂપલબેન મહેતા, છાયાબેન ખરાડી, મુન્નાભાઈ પ્રજાપતિ અને અન્ય સ્થાનિકોને સાથે રાખી કામોની ગતિ આપવા વિસ્તારના મુલાકાતે નીકળ્યા હતા અને મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું કે કામ થાય છે, થઈ રહ્યું છે, પણ ગંદી રાજનીતિના કારણે વિરોધ થઈ રહ્યો છે. અમે અમારી કામગીરી બજાવી રહ્યા છે. વિસ્તારમાં રૂટીન મુલાકાતે આવતા હોઈએ છીએ અને પ્રજાના પ્રશ્નોનો ઉકેલ લાવવા પ્રયાસ કરતા રહીએ છીએ.